હેલો દોસ્તો, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે અમારા મિની બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે અમે બનાવી રહ્યા છીએ પનીર, Shahi paneer.
shahi paneer.
અરે શું વાત છે, આજ તો મોજ કરી દીધી ભાઈ. શાહી પનીર બને છે અને આ પનીર છે અને આ રહ્યું શું?
આ પનીર છે અમૂલનું. આ પનીર છે, આ ક્રીમ છે, ફ્રેશ ક્રીમ.
Fresh cream.
હા, અને આ અદરક લસણ પેસ્ટ છે.
આ નોખવી જ પડે. અદરક લસણ પેસ્ટ
હા, તો પછી પહેલાં બનાવીએ ટ્રાય બધું અને પછી જોઈએ કેવું બને છે.
એવું છે.
હા, એટલે ડુંગળી, ટામેટું, મરચું એ બધું ફ્રાય કરીને પછી મિક્સરમાં ગ્રેવી કરવી પડશે.
પહેલાં તો ડુંગળી, મરચું, બરોબર. પછી પનીર, પછી ક્રીમ નાખવાની,
એમાં પછી પનીરને બધું કરવું પડશે અને પછી ક્રીમને નાખવાની, પછી પનીર નાખવું પડશે અને લાસ્ટમાં ક્રીમ તો નાખવાની.
લાસ્ટમાં પનીર નાખી દેવાનું, ગ્રેવીને ચડાવી દેવાની પછી. અચ્છા, ક્રીમ બન્યા પછી લાસ્ટમાં shahi paneer છે.
shahi paneer. બસ ને.
ચલો ભાઈ, બહાર જોઈ ના કરતી તો ઘરે બનાવીને ખાવું સારું. બહાર તો આજકાલ કેવું પનીર આવે શું ખબર હોય આપણે નહીં.
હમ
એના કરતી ઘેર ખાવું આપણે સુખ શાંતિથી સારું પનીર આવે ઘરનું દેશી.
ચાલે. હમ અહીંયા પનીરનું કટિંગ કરી દેવાનું, એના પછી ઝીણા ઝીણા ટુકડા કરી નાખવાના. કરીને પછી અંદર પછી ફ્રાય કરીએ ને તો ફટાફટ ચડી જાય, એટલે પનીર ન ચડતા વાર ના લાગે. કટિંગ કરી દેવાનું, થોડું નાનું કરવાનું એટલે એને ફટાફટ ચડી જાય.
આને બધું કટિંગ કરી દેવું ને?
અને બધું કટિંગ કરી નાખવાનું, બધું નાના ટુકડા આવા કરી નાખવાના.
બરાબર બરાબર. બીજું કે
કટિંગ થાય, તેલ ગરમ થઈ ગયું,
હા, બરાબર. નાખી દે.
નાખી દેવાનું. ગરમ થઈ ગયું ને ફટાફટ પછી આમાં ફ્રાય કરેલું હોય ને તો ફટાફટ ચડી જાય. આમ તો ડાયરેક્ટ પણ નવા નવા નાખી દઈએ તો ચાલે, ફ્રાય કર્યા વગર ના નાખી દઈએ તો વાંધો ના આવે.
બરાબર બરાબર. ફ્રાય વાળું સારું લાગે કે પેલું સારું લાગે?
ફ્રાય વાળું સારું લાગે એટલે ફટાફટ થઈ જાય.
બરાબર.
ફ્રાય થઈ જવા જાય એટલે બધું વધારે ચમચો ના ફેરવવાનો.
એવું છે કે હું તો નકર ફેરવી જો ચમચો.
અહીંયા આપણી ગ્રેવી બની તૈયાર થઈ જાય. ગ્રેવી બને એટલે પછી પનીર હાલ મૂકી દીધું ફ્રાય કરવા, પછી પનીર બનાવી દઈએ.
ગ્રેવી તૈયાર કરી નાખવાની પછી, એટલે પેલું ટામેટાનું, ડુંગળીનું, એટલે ફ્રાય તો કર્યું હતું એને, એટલે ગ્રેવી તૈયાર થઈ જાય હવે.
તેલ ગરમ મૂકી દેવાનું, આ બધું મસાલો નાખી પછી ગ્રેવી અંદર નાખી દેવાની. એટલે ગ્રેવી તો ફ્રાય કરેલી જ હોય એટલે ગ્રેવીને ચડતા વાર ના લાગે. ગ્રેવી આપણે તૈયાર જ છે એટલે પછી અંદર પનીર નાખી દેવાનું ફટાફટ. પનીર તો ચડતા વાર ના લાગે, અમે ફ્રાય કરેલું હતું એટલે અંદર આ બધો મસાલો પહેલાં નાખી દેવાનો, મરચું, મીઠું, બધો શાહી પનીરનો મસાલો, ગરમ મસાલો બધો નાખી દેવાનો અંદર, એટલે એનો સ્વાદ મસ્ત આવે.
પછી છોટવું
અને પનીર નાખી દીધું એટલે પનીરનો ચડી ગયું. પાછું હવે ક્રીમ નાખી દેવાની, એટલે એ ક્રીમથી એનો સ્વાદ મસ્ત આવે. શાહી પનીર પર મસ્ત લાગે, ઉપરથી દેખાવનું એ સરસ જ લાગે એ રહ્યું, એટલે તૈયાર થઈ ગયું છે આપણે. ચલો, શાહી પનીર બનીને તૈયાર થઈ ગયું તો ફટાફટ બેસી જમવા.
ચલો ફટાફટ બેસજો જમવા. શાહી પનીર બની તૈયાર થઈ ગયું. ચેક કરી લો ને કેવું બન્યું. આ રોટલી અને બેસજો જમવા ફટાફટ. કેવું બન્યું ચેક કરી લો.
ચેક કરીને કહું કેવું બન્યું.
ચેક કરીને કહો કેવું બન્યું. નયન, તમે પણ બેસજો જમવા.
મસ્ત બન્યું યાર, આવું તો હોટલમાં નહીં બનતું.
એવું?
હા, હવે હોટલમાં જવાનું બને.
હા, ઘેર જ બનાવવાનું,
હવે આપણે જે દાડે ખાવાની ઈચ્છા થાય પનીરની એ દાડે ઘેર બનાવી દેવાનું.
ઘેર લાઈન બનાવી દેવાનું.
તાણે પનીર તો મસ્ત બન્યું. વાત તો મેં વધવાનું નહીં કોઈ.
મેં બધું ઇલાયચી ને બધું એનો ટેસ્ટ આવે અંદર.
ટેસ્ટ સારો આવો ઇલાયચીનો.
પેલું શાહી પનીરનો મસાલો આવે ને એટલે.
છાશ પડી અહીંયા. ભાઈ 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 મોજ કરી દીધા. આવું રોજ બનાવવાનું તારે.
રોટલી રોજ પનીર ના બનાવે, રોજ અલગ અલગ બનાવવાનું રોજ.
એવું છે?
હા,
કાલ હલ્દી બનાવીએ.
ઠંડી જતી રહે, હલ્દી ના બનાવે.
છેલ્લી છેલ્લી ઠંડીમાં ખાઈ લઈએ કે પર શિયાળો તો એના કરતા અત્યારે ખાઈ લઈએ.
આ વખત તો ખાસી ના ખાધી તમે.
હવે તો ખાસી ખાઈ.
સારું,
મસ્ત બન્યું ભાઈ, મજા આવી ગઈ ખાવાની. એવું બન્યું ને?
પપ્પા, શાક તો મસ્ત બન્યું. શાહી પનીર તો મસ્ત બન્યું.
ના હોય. હવે આપણે રોજ વહી ખાવાનું ને ઘેર જ ખાવાનું, હોટલમાં નહીં જવાનું હવે ઘેર.
હોટલનું બંધ.
હા, શાહી પનીર હવે ઘેર.
ઘેર જ ખાવાનું.
અમે તું તો થોડું શાક લે, આટલા શાક ખાવાથી કોઈ ના.
ખાઈ લો.
હવે કહું.
તો કેવી લાગી અમારી વિડીયો? તો સારી લાગે તો અમારી વિડીયોને લાઇક, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં બધાને. તો જય માતાજી બધાને. હવે મળીશું નવા બ્લોગમાં.